આપણે આવી ગયા છીએ Dwarkadhish ના દરબારમાં. આ ભાઈને Vlog માં આવું આપણે લઈ કેવી મજા આવે અહીંયા Dwarka માં? બરોબર આવે ને? તો આપણે જવાનું છે અહીંયા છપ્પન સીડીએથી Dwarkadhish ના દર્શન કરવા માટે.
મોટું અડધું કપાઈ જાય.
છ વાગે આરતી થાય ત્યાં સુધી આપણે બે છે એ દર્શન કરવા એવું લાગે. ત્રણ વાગે છે અત્યારે. આપણે પેલા અહીંયા ફોન જમા કરાવી લઈએ. ફૂલ ધક્કા મૂકે, ફૂલ ટ્રાફિક આજે તો. છે Dwarka નું રામ મંદિર. ધજાના દર્શન કરી લ્યો તો ધજાગરા નો થાય તમારા. રૂકમણી માના દર્શન કરી લ્યો એટલે સો ટકા દર્શન પૂરા થઈ જાય. તો આ બધા એના છાસ પાઈ છે. અને હવે આપણે બીજી પૂનમ ભરવા જવાનું છે. ક્યાં જવાનું એના માટે તો મિત્રો આગળનો Vlog જોવો પડે. Jay dwarkadhish દર્શક મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો આજે ફરીથી આપણે આવી ગયા છીએ Dwarkadhish ના દરબારમાં. જોઈ શકો છો મિત્રો, સવાર સવારના કેટલા વાગે છે? સવાર કહેવાય એલા ને એકને કેટલા વાગ્યા? ભાઈ કેટલા વાગ્યા એકને?
પોણા બે જેવું થયું છે.
જોઈ શકો છો યાર તમે. આ ભાઈને Vlog માં આવું આપણે લઈ લીધા બધાને Vlog માં. કેમ છો બધા? Jay dwarkadhish. ક્યાં ગામથી આવો છો બધા? ભાવનગરથી આવે છે આ બધા ભાઈઓ. હજી પહોંચ્યા જ છો ને? કેવી મજા આવે અહીંયા Dwarka માં? બહુ જ મજા આવે ને? વાહ મોટા ભાઈ વાહ, શું વાત છે. તો અત્યારે બધા આ લોકો ફોટોગ્રાફી કરે મંદિરે. ત્યારે હજી જોઈ શકો છો મિત્રો કે ગયા Vlog માં અહીંયા કેવું બધું વ્યવસ્થા હતી. આ બધી લાઈન ને એવું બધું હતું, બધું મસ્તની વ્યવસ્થા હતી. અત્યારે તમે જોઈ શકો છો કે શું છે. અત્યારે આજે પૂનમ છે, બરોબર આવે ને? તો
મોટું અડધું કપાઈ જાય.
ગજબ બેઇજ્જતી હે.
મોટું અડધું કપાઈ જાય ને હાથમાં. જોઈ શકાય છે મિત્રો કે ગયા ખેલે કેવી મસ્તની વ્યવસ્થા કરેલી હતી, કારણ કે ત્યારે હોળી ધૂળેટી હતી તો ભક્તો વધારે આવે તો એની માટેની અલગ વ્યવસ્થા હતી. અત્યારે તમે જોઈ શકો છો કે સાવ શેરીઓ ખાલી છે. આપણા મિત્રો હવે જાય છે ગોમતી ઘાટ તરફ. શું કરશો મિત્રો અહીંયા જઈને તમે? સ્નાન કરવા જઈએ મિત્રો. હવે આપણે મસ્ત મજાનું નાહી લીધું છે ગોમતીમાં. હવે આપણે જવાનું છે અહીંયા છપ્પન સીડીએથી Dwarkadhish ના દર્શન કરવા માટે. હજી તો બે ને સોળ થઈ છે, તો જો હજી કેટલા લોકો આવી ગયા છે. ઉનાળો છે, આ બધું મેટ ને બધું નાખી દીધું છે, તડકો ને એવું ન લાગે એટલા માટે. Jay dwarkadhish. પ્રસાદી પણ લઈ લીધી છે. તો આપણે ત્રણ ચાર કલાક એના બેહવાનું છે. છ વાગે આરતી થાય ત્યાં સુધી આપણે બે છે. ગલુડિયું બેઠું હોય જો અહીંયા, એ દર્શન કરવા એવું લાગે.
આપણે કરવો જ હું કામ જ નથી ફોનનું. નીચે જાય લેતો આવે.
લઈ લે, બીજું શું હોય. આપણે હવે આવી ગયા છે નીચે, કારણ કે ફોન ઉપર લઈ જવાની મનાઈ છે. અત્યારે વાગે છે ત્રણ વાગે છે. તો અત્યારે આપણે પેલા અહીંયા ફોન જમા કરાવી લઈએ, ત્યાંથી આપણે પ્રસાદી લીધી હતી, પાછા હતા અહીંયા લાઈનમાં બેસી જાય.
અહીંથી નીકળાયો.
હાલો હાલો હાલો, ભાગવું જ છે.
એક કામ કરી, અહીંથી હે ને આમ વયા જાય.
છે મિત્રો ગોમતી ઘાટના દ્રશ્યો. આજે તો ફૂલ ટ્રાફિક છે, જોયું ને તમે કેવી ધક્કા મૂકી છે બોસ, ફૂલ ધક્કા મૂકી, ફૂલ ટ્રાફિક આજે તો. પૂનમ છે એટલે જ આ ટ્રાફિક જો, બાકી આવો ટ્રાફિક બ્રાફિક કઈ હોય બોય નહીં. આડે દિવસે તમે આવો ને આવ્યો હોય એને ખબર જ હશે. બાકી જોઈ લ્યો યાર વ્યૂ જો સવાર સવારનો. જોઈ શકાય છે મિત્રો, આ છે Dwarka નું રામ મંદિર ને અંદર રામધૂન ચાલી રહી છે. રામ મંદિર છે, ચોરું હોય, અંદર રામધૂન હાલે છે. આપણે એને અંદર અત્યારે બંધ છે પડદો. મિત્રો આલી બાજુનો નજારો જોઈ લ્યો, આલી બાજુ પણ જો મંદિરની આ સાઈડ નો નજારો, ફૂલ ટ્રાફિક, ફૂલ ટ્રાફિક. મિત્રો કહેવાય છે કે Dwarikadhish ના ધજાના દર્શન કરી લ્યો ને તો ધજાગરા નો થાય તમારા. તો તમારો ભાઈ અત્યારે જો તમને ને લાઈવ હોય ને ધજાના દર્શન કરાવે છે, તો ધજાના દર્શન એકવાર કરી લ્યો અને કોમેન્ટમાં લખી દો Jay dwarkadhish, જય શ્રી કૃષ્ણ, જય ઠાકર. મિત્રો અત્યારે રૂકમણી માના દર્શન કરી લીધા છે. પેલા Dwarikadhish ના દર્શન કર્યા એટલે એવું કહેવાય છે કે પેલા પચાસ ટકા દર્શન થઈ ગયા, પછી રૂકમણી માના દર્શન કરી લ્યો એટલે સો ટકા દર્શન પૂરા થઈ જાય. તો તમે પણ કોમેન્ટ કરી દેજો જય રૂકમણી માં, Jay dwarkadhish. નારિયેલ પાણી પીવા આવી ગયા છીએ. કડીભાઈ તમે સ્પોન્સર છો ભાઈ આજના? ના ભાઈ.
कैसा लगा मेरा मजाक? <laughs>
ના કેડીભાઈ સ્પોન્સર નથી કરતા તો આપણે પાઈ દે, બીજું હું હોય દર કેલા થોડાક કઈ કેડીભાઈ પાઈ, બરોબર ને કેડીભાઈ? હાલો પી નાખીએ મસ્ત મજાના નારિયેલ પાણીના ટોપા, એકદમ મલાઈ વાળા છે. લ્યો કેડીભાઈ તમે પેલા પીવો યાર. પ્રતિકભાઈ ચાય ચા ના શોખીન માણા આયા એટલે ઈ તો કઈ પીએ નહીં, બરોબર ને? શકાય છે મલાઈ વાળો એકદમ ટ્રોપો છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ Dwarka ના બસ સ્ટેન્ડે. આપણે જાય છીએ હવે રાજકોટ બાજુ. આપણી બસ છે આ Dwarka અમદાવાદ કૃષ્ણનગર વાળી. માં બેન આપણે જાય. દોસ્તાર ઉભે કાપડા પાક ને એવું બધું લેવા ગયા, જો આવી ગયા. હું આ જોઈને બીજી કઈ હોય બોટલ લીધી
સીટ નંબર બોલ ની પછી વિડીયો ઉતાર.
આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ.
હા હાલો,
આમાં તમે જા જા જઈ જઈને શું કરશો કયો જી?
આમાં ઓમ જ ભરવાન થાય ભાઈ, કેદુન કોઈ આપણી પાસે બધી ટ્રીક હોય.
હા જઈ જઈને તમે શું કરશો?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
સરકારી બસનું કામ જોવો મિત્રો, તબા તબી બોલે સીટું હાટું આખે આખી બુકિંગ હે કંડક્ટર એમ કે તોય આ બધા જો ડખા ડખી ડખા ડખી. કેડી જાજી અંદર, આ કેડી આ કેડી જાજી અંદર જાજી.
ખાલી આખે આખી બસ ખાલી.
આખે આખી બસ ખાલી હે, કોક મારે નહીં તને.
હા પણ એમ બંધ કરીને ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
તો ફાઇનલી બસ અંદર બેસી ગયા છે, જોઈ શકો છો.
તું આ Vlog નહીં બનાવીને ક્યાંય છે એટલે તું જોઈ લેજે.
ઓલી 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 ખેરે ઓલી ખેરે આ બે ને દગો દગો દઈને વયો ગયો તો.
પેલા તે દી મને હેને બે કલાક નીચે આમથી આમ રખાયો, દિલડા દોયરા ની કે પાણી આવે એટલે વિડીયો ઉતારજે.
કોને કોને અય તને તને પાંચસો પગાર દઈ.
એક વિડીયો હજી ન થયો.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
પાંચસો રૂપિયા કરે ગૂગલ
ઓલ ખેરે આ બે દગો દઈને વયા ગયા તા, ખબર હે? બસમાં એકલા એકલા.
ગૂગલ પે કર પાંચસો રૂપિયા.
આજ તો જો બે ભેગા જ છે, જવાના ક્યાં હે જોજો, હજી આપડા ભેગા જ રખડવાના હે. જો આગળ બ્લોકમાં જોજો તમે. આપણે ખંભાળિયા પહોંચી ગયા હે, બસ અહીંયા ઊભી રહી ગઈ હે, કારણ કે અહીંયા લોકો એને આવી રીતના છાશ વિતરણ કરે છે, ઉનાળો છે તો તો આ બધા એને છાશ પાઈ છે. મસ્ત મજાની હોટલ આવી ગઈ છે અને લઈ લીધો છે હોલ્ટ. જોઈ શકો છો ખાધરા લોકો ખાય છે. હું ખાવું જો સિંગ સિંગ ખારી સિંગ, હલો દસની સિંગ.
હલો વેફર વેફર હું કેસ કેને હરખાય કે ને ભાઈ?
बस हवा निकल गई।
મારા સબસ્ક્રાઈબરને હું કઈ કહેવા માંગસ તું? અનફોલો કરો એમ
रुको जरा, सबर करो।
કપાઈ જાઓ તો તમ તારા આ સીન નહીં આવે, મજા કર.
वाह क्या सीन है, वाह क्या सीन है।
અત્યારે આપણે આવી ગયા છે પાછા રાજકોટના બસ સ્ટેન્ડ. જોવો જોવો આ હરામી માણસો જોવો. હું આમું જોશ, આમું જોવા તને બોલાવ્યું હોય?
कौन है ये लोग, कहां से आते हैं ये?
હા, ખોટા સીન નહીં માવ. આપણે Dwarka એક પૂનમ ભરી લીધી છે અને હવે આપણે બીજી પૂનમ ભરવા જવાનું છે. ક્યાં જવાનું એના માટે તો મિત્રો આગળનો Vlog જોવો પડે. તો મળીએ આવતા વ્લોગમાં. Jay Dwarkadhish.